જુનિયર ક્લાર્કની સ્પર્ધાત્મક પરીક્ષાને લઈને બનાસકાંઠા વહીવટી તંત્ર બન્યું સજ્જ. બનાસકાંઠા જિલ્લા કલેક્ટરનું સ્પર્ધાત્મક પરીક્ષા મામલે જાહેરનામું. જુનિયર ક્લાર્કની પરીક્ષા કેન્દ્રની હદ મર્યાદાથી 100 મીટરમાં ઝેરોક્સની દુકાનો બંધ રાખવા હુકમ. જિલ્લામાં 176 કેન્દ્રો પર યોજાશે પરીક્ષા. સ્ટ્રોંગ રૂમથી 200 મીટરની ત્રિજ્યામાં અધિકૃત માણસો સિવાયના લોકો પર પાબંદી. જુનિયર ક્લાર્કની સ્પર્ધાત્મક પરીક્ષાને લઈ કલેક્ટર વરુણ બરનવાલે જાહેરનામું બહાર પાડ્યું.
કાયદા બનાવવા છે, શું ખાસ કાયદાકીય જોગવાઈઓ છે?
આવનાર 9મી તારીખે જુનિયર ક્લાર્કની જે પરીક્ષા છે, એમાં બનાસકાંઠામાં લગભગ 176 લોકેશન્સ ઉપર આ પરીક્ષા લેવામાં આવનાર છે. અત્યારે બધા વિદ્યાર્થીઓને અમે આજે બધા કોચિંગ ઇન્સ્ટિટ્યૂટ્સની પણ અમે મિટિંગ લીધી અને બધા વિદ્યાર્થીઓને પણ અમે જે કાયદામાં કડક જોગવાઈઓ થઈ છે એ બાબતમાં જાણકાર કરવા માગીએ છીએ. ટોટલ કોઈ પણ ગેરરીતિમાં જો વિદ્યાર્થી અથવા કોઈ ઇન્સ્ટિટ્યૂટ જાણમાં મળે તો એમને 3 વર્ષ સુધીની સજા, 1 લાખ રૂપિયા સુધીનો દંડ અને પછી વિદ્યાર્થીઓને 2 વર્ષ સુધી કોઈ પણ સરકારી પરીક્ષા ન આપી શકે, આ પ્રકારની કડક જોગવાઈઓ આ કાયદા હેઠળ થયેલી છે. એટલે મારી આપ સૌ થ્રુ બધા વિદ્યાર્થીઓને અપીલ છે કે આ પરીક્ષાની અંદર કોઈ પણ ગેરરીતિ કર્યા વગર તમે સારી રીતે આ પરીક્ષાને અટેમ્પ્ટ કરજો, જેનાથી આપને અને તંત્રને બંનેને ફાયદો થશે.
ઇન્સ્ટિટ્યૂટ સામે શું કાર્યવાહી થશે?
કે જે પણ ઇન્સ્ટિટ્યૂટ એની અંદર મળશે જવાબદાર, એ બધાના જે પણ હોદ્દેદારો છે એ બધા સામે પણ 3 વર્ષ સુધીની કેદ અને 1 લાખ રૂપિયા દંડ સુધીની જોગવાઈઓ છે. અને પછી એની અંદર એક જોગવાઈ એવી પણ છે કે પરીક્ષાના જે પણ ખર્ચો થયા હશે એ કોર્ટ ડિટરમાઇન કરીને આ પૈસા પણ એમના પાસેથી વસૂલ કરવામાં આવશે. કેન્દ્રમાં વિદ્યાર્થીને ખાલી પોતાનું I card, પોતાનું હોલ ટિકિટ અને પેન અને એક સાદી ઘડી, કોઈ પણ સ્માર્ટ વોચ કે કોઈ પણ ઇલેક્ટ્રોનિક ડિવાઇસીસ અંદર એલાઉ કરવામાં નહીં આવે. આ આટલી જ લિમિટેડ વસ્તુઓ એ લોકો લઈને એક્ઝામ હોલની અંદર જઈ શકશે. અને આપના થ્રુ હું બધા વિદ્યાર્થીઓને અપીલ પણ કરીશ કે આપ લોકો આપની જે કિંમતી વસ્તુઓ છે એ લઈને કેન્દ્ર ઉપર ન આવતા અને આ તંત્રને આ પરીક્ષા કન્ડક્ટ કરવા માટે આપ લોકો સહયોગ આપજો.
પંચાયત સેવાની જુનિયર ક્લર્કની પરીક્ષા આપણા જિલ્લામાં 9મી તારીખે 12:30થી 1:30 વાગ્યા વચ્ચે યોજવાની છે. એમાં 176 કેન્દ્ર છે, જેમાં 1766 રૂમ્સ છે, જેમાં પરીક્ષા કન્ડક્ટ થવાની છે. એમાં ઓલમોસ્ટ 52,000 જેવા વિદ્યાર્થીઓ આપણા જિલ્લામાં એમાં સહભાગી થવાના છે. આ એન્ટાયર પ્રોસેસમાં કોઈ પણ આ કન્ડક્ટ બહુ સારી રીતે રહે એના માટે અમે 176 બોર્ડના પ્રતિનિધિ, 176 કેન્દ્ર સંચાલક અને 176 માઇક્રો ઓબ્ઝર્વરની નિમણૂક કરેલી છે. એ સિવાય તમામ જે રૂટ્સ છે એમાં રૂટ સુપરવાઇઝરના 41 રૂટ્સ છે, જેમાં અમે રૂટ સુપરવાઇઝરના સાથે પોલીસ સ્ટાફની પૂરતી વેપન સાથેની વ્યવસ્થા કરી છે, જેથી કોઈ અનિચ્છનીય બનાવ ન બને. અને તકેદારીના ભાગરૂપે 41 ફ્લાઇંગ સ્ક્વોડની પણ ગોઠવણી કરવામાં આવી છે, જે લોકો સતત પેટ્રોલિંગ કરીને કોઈપણ કેન્દ્ર પર કોઈ પણ બનાવ ન બને એની ખાસ તકેદારી લેશે.